મહેસાણા જિલ્લામાં 406 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે વિજાપુર તાલુકાની ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણી પણ જાહેર થઈ હતી. પરંતુ ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતને નગરપાલિકા બનાવવાની માંગણીને લઈને ચાલતા વિવાદના પગલે ગોવિંદપુરાના ગ્રામજનોએ ગ્રામ પંચાયતની ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કર્યો છે. આથી ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાના 9 જૂને છેલ્લો દિવસ હતો, પરંતુ નગરપાલિકા બનાવવાના વિવાદના પગલે ગોવિંદપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોઈપણ ગ્રામજનોએ ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ જ ભરાવ્યું નહોતું, તો ગ્રામ પંચાયત ચૂંટણીનો બહિષ્કાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આમ વિજાપુર નગરપાલિકામાં સમાવેશ માટે ચાલતા વિવાદ અને ગોવિંદપુરા ગ્રામ પંચાયતને નગરપાલિકા બનાવવાનો વિવાદ ગ્રામ પંચાયત ચૂંટણીમાં બહિષ્કાર કરતા વિવાદ સપાટી ઉપર આવ્યો છે.
પંચાયતોની ચૂંટણી ડિક્લેર કરી. 2/6/2ના રોજ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ. અમારી ગોવિંદપુરા જૂથ પંચાયતની ચૂંટણી પણ તેમાં ડિક્લેર થઈ. અમારા ગોવિંદપુરા જૂથ પંચાયતના 8 ગામો આવેલા છે. તેની અમે તાકીદે ગામજનોને જાણ કરી તો એમાં 2/6 સોમવારના રોજ અમારી બોડા બાપજીના મંદિરે મણિપુરાના સામેના મંદિરમાં અમારી ગામ સભા મળી. એ ગામ સભાના આઠે ગામના દરેક સભ્યો જાતિવાદ સિવાય હરેક સભ્યો ત્યાં બધા હાજર રહ્યા. એ ગામ સભામાં અમારી એક જ માગ હતી કે ગોવિંદપુરા જૂથ પંચાયતને 15/1ના જાહેરનામા, 15/1/25માં જાહેરનામું પડ્યું, એ અમારી ગોવિંદપુરા જૂથ પંચાયતના અંધારામાં રાખીને નગરપાલિકાએ જાહેરનામું પાડ્યું. એ જાહેરનામું અમારો વહીવટદાર હતો, એમના જોડે જોગમાંથી સર્વસંમતિનો ઠરાવ લીધો, પણ અમારે ગોવિંદપુરા જૂથ પંચાયતના 8 ગામોના કોઈ પણ સભ્ય ત્યાં બોલાવેલા નહોતા અને સર્વસંમતિનો ઠરાવ ત્યાં આપી દીધો. એનો અમારો સખત વિરોધ થયો. એ વિરોધના કારણે અમે સરકારમાં ખૂબ રજૂઆત કરી, બરોબર. એના અનુસંધાનમાં સરકારે અમને હોભળ્યા, સરકારે અમને આશ્વાસન આપ્યું કે તમારો જે અન્યાય થયેલો છે એનો અમે તમારો પૂરતો ન્યાય આપીશું. એ ન્યાયમાં અમારા જોડે વિકલ્પો ત્યાં માગ્યા, અમે વિકલ્પો આપ્યા. એ વિકલ્પોમાં સીધા રાજકીય બધા ભેગા થઈને નગરપાલિકા ટુનો બી વિકલ્પ આપ્યો, અમે હા પાડી, એની કાર્યવાહી શેરા પહોંચી ગઈ. એ શેરામાં છેલ્લે છેલ્લે સીએમ અમને 4થી 5 વખત બોલાયા, અમારા રાજકીય નેતાઓ બી સાથે હતા, પણ 20મી તારીખે છેલ્લા 20/6 બોલાવ્યા. એ 20/6 કીધું કે તમારું 2-3 દિવસ, હા 20/5 બોલાવેલા. એમાં એવું કીધેલું કે 2-4 દિવસમાં આપણે તમારા સામૂહિક રાજકીય ભેગા થઈને તમારું જે તે માગણી છે એ યોગ્ય ઠેરવી તમારો નિર્ણય આપીશું. પણ એ અનુસંધાનમાં તો ચૂંટણી ડિક્લેર થઈ ગઈ એટલે અમારી માગણી ત્યાંના ત્યાં રહી. એટલે ચૂંટણી ડિક્લેર થઈ ગઈ એટલે અમે શું કર્યું તે અમારા ગામજનોને જણાવ્યું. તો જે 2/6 સોમવારે સાંજે 8:30 કલાકે બોરા બાપજી ભેગા થયા, બધાને એવું કીધું ગ્રામસભા બોલાવી. ગ્રામસભામાં બધાને સર્વસંમતિ ઠરાવ પસાર કર્યા કે ભાઈ આપણે શું કરવું. તે બધાને એમ કીધું કે આપણી માગણી સંતોષાય નહીં ત્યાં સુધી ચૂંટણીમાં કોઈને ભાગ લેવો નહીં.
ગ્રામ પંચાયત પૂરતી ચૂંટણીનો બહિષ્કાર કે આગળ?
અત્યારે ગ્રામ પંચાયત પૂરતી કોઈ 14 સભ્યો તથા સરપંચનો ટોટલે કોઈ સર્વસંમતિથી ફોર્મ ભર્યા નહીં, એનો એમે બહિષ્કાર કર્યો. અમારી માગણી સંતોષાય નહીં તો આગામી સમયે વિધાનસભા આવશે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો આવશે, કોઈ સહકારી ક્ષેત્રો આવશે, તો અમારા આઠે ગામના લોકોએ સર્વસંમતિથી એવું કીધું ભાઈ ઓણો બહિષ્કાર કરશું અને ઓના પ્રત્યાઘાતો પહોંચાડશું, અને આ લોકો જો અમારી માગણી પૂર્ણ નહીં થાય તો અમે આગળ આંદોલન ગોધી ચિંતા માર્ગે પર કરવા તૈયાર છીએ.
મામલેદારશ્રીને આવેદનપત્ર આપ્યું. અમે 8 ગામ ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતના ચૂંટણીનો બહિષ્કાર કર્યો. કોઈ પણ આગામી રણનીતિ માટે તાલુકા કે જિલ્લાની કોઈ પણ ચૂંટણી આવશે તો અમે એનો બહિષ્કાર કરશું. અમારા મુદ્દા એવા છે કે ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતને ગૌચરો, સર્વે નંબર એ બધું વિજાપુર નગરપાલિકામાં ભેગું કર્યું છે, એ મને ગવર્મેન્ટ પાછું નહીં આપે તાત્કાલ ત્યાં સુધી અમે આંદોલન અમારું ચાલુ રાખશું.